નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ચણાના ફિલ્ડમાં. તો તમારું નામ જણાવશો?
ભાવેશભાઈ રાદડિયા, દેવગામ.
તો આ ચણામાં તમે કઈ દવાનો છંટકાવ કરેલો છે?
ચણામાં તો એક આ ફેરામિટોસ અને એક 0-50-66 પ્રવાહી ખાતર આવે, જેનો આજથી 15 દિવસ પહેલા છંટકાવ કર્યો હતો અને બે રાઉન્ડ કરવાના છે. હજી આપ જે 0-50-66 ખાતરનો એક રાઉન્ડ કર્યો છે અને એક 2-4 દીમાં કરવાનો છે.
અત્યારે કેટલા, એક રાઉન્ડ? બરોબર છે.
અને આ 65 દિવસના ચણા છે.
બરોબર. અને રિઝલ્ટમાં કેમ લાગ્યું તમને?
રિઝલ્ટ બહુ સારું.
બરોબર છે.
અને આ જે 0-50-66 ખાતર છે ને, એનો મેં મગફળીમાં બે રાઉન્ડ છંટકાવ કરેલો હતો.
હા બરોબર.
જેમાં મગફળીનો ઉતારો 50 થી 52 નો મળેલ છે. એટલે આ ખાતર ખેડૂત મિત્રોને ખાસ કરીને વાપરવા આપણે અનુરોધ કરીશ. ભલામણ કરીશ.
માર્શલ કંપનીનું 0-50-66 લિક્વિડ ફોર્મમાં ખાતર આવે છે. બરોબર છે. એનું તમને રિઝલ્ટ જોરદાર મળ્યું છે.
જોરદાર.
અત્યારે ચણામાં ફેરામિટોજ ને 0-50-66, એના ફ્લાવરિંગ સ્ટેજમાં ફ્લાવરિંગ તમારે કેવું આવ્યું?
ફ્લાવરિંગ એટલે આ તમને દેખાય જ છે, બહુ સારું, સારામાં સારું એમ.
બરોબર છે. ખેડૂતને કહેવા માંગતા હોય તો કયો કે?
ના, આપણે તો એક જ ભલામણ કરવા માંગીએ છીએ કે 0-50-66 ખાતર રહ્યું ને, એના બે રાઉન્ડ તો કરાય જ. અને આ જે ફેરામિટોસ છે એનું રિઝલ્ટ એ ફ્લાવરિંગ માટે બહુ સારું.
બરોબર છે.
અને જે સામું દેખાય જ છે.